સમાચાર મોરબીથી પ્રાપ્ત થયા છે, જ્યાં એબીપી અસ્મિતાના અહેવાલની જોરદાર અસર જોવા મળી છે. મોરબીના મચ્છુ નદીના પટમાં BAPS Swaminarayan મંદિર તરફથી ગેરકાયદે મોટી દિવાલ ઊભી કરી દેતા એબીપી અસ્મિતાએ અહેવાલ પ્રસારિત કર્યો હતો. એબીપી અસ્મિતાના પર્દાફાશ બાદ પ્રશાસન દોડતું થયું અને તપાસ કમિટીની રચના કરવામાં આવી હતી. તપાસ કમિટીના રિપોર્ટમાં સામે આવ્યું કે નદીના વહેણમાં દિવાલ અવરોધરૂપ થઈ રહી છે, જેના પગલે કલેક્ટરે બીએપીએસને ગેરકાયદેસર દિવાલ તોડી પાડવાના નોટિસ ફટકારી હતી. નોટિસના પગલે હવે મંદિર પ્રશાસને ગેરકાયદે બાંધકામ તોડી પાડવાનું શરૂ કર્યું છે.
એબીપી અસ્મિતાના અહેવાલની જે અસર છે એ મોરબીમાં જોવા મળી રહી છે અને મોરબીનું આ જે મચ્છુ નદીનો જે પટ છે, પટમાં આ જે દિવાલ ઊભી કરવામાં આવી હતી એ દિવાલને તોડી પાડવાની કામગીરી જે છે એ ચાલુ કરવામાં આવી છે. મોરબી ABP Asmita દ્વારા મચ્છુ મોરબીની જે મચ્છુ નદી છે ત્યાં ગેરકાયદેસર દિવાલ ઊભી કરવામાં આવી હોવાનો જે અહેવાલ છે એ પ્રસારિત કરવામાં આવ્યો હતો અને પ્રસારિત કર્યા બાદ જે તંત્ર છે એ હરકતમાં આવ્યું હતું અને તપાસના આદેશ આપવામાં આવ્યા હતા. આ દિવાલ અંગે સમગ્ર તપાસ થયા બાદ રિપોર્ટમાં પણ સ્પષ્ટપણે જણાવી આવ્યું હતું કે મચ્છુ નદીના પટમાં જે દિવાલ ઊભી કરવામાં આવી છે તે સ્પષ્ટ રીતે ગેરકાયદેસર રીતે ઊભી કરવામાં આવી છે, નથી મંજૂરી લેવામાં આવી કે નથી જે નિયમો છે એ નિયમોનું પાલન કરવામાં આવ્યું. આ જે દિવાલ છે એ ગેરકાયદેસર રીતે ઊભી કરવામાં આવી હોવાથી કલેક્ટર દ્વારા જે છે આ દિવાલ તોડી પાડવા માટે આદેશ આપવામાં આવ્યા હતા. તો સાથે સાથે મોરબી નગરપાલિકા દ્વારા પણ બે દિવસ પહેલાં નોટિસ આપવામાં આવી હતી અને નોટિસના એ જે આદેશ હતો આદેશ મુજબ આજે જે કાર્યવાહી છે એ જોવા મળી રહી છે. હાલ તમે જે દ્રશ્યો છે એ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આ જે મચ્છુ નદીના જે તટ ઉપર જે દિવાલ આવેલ છે, દિવાલ ઉપર જે આવેલા જે બીમ છે એ બીમ જે તોડી પાડવાની જે કામગીરી છે એ શરૂ કરવામાં આવી છે અને તંત્રના આદેશ મુજબ આ જે કામગીરી છે એ શરૂ કરવામાં આવી છે. પરંતુ સૌ અત્યારે સવાલ પણ એ ઊભો થઈ રહ્યો છે કે આ જે બીમ છે એ બીમ જ માત્ર જે તોડવામાં આવશે તેવી માહિતી પણ હાલ સૂત્રો દ્વારા મળી રહી છે કે સૂત્રો એ પણ જણાવી રહ્યા છે કે આ દિવાલ છે એ દિવાલ સ્વામિનારાયણ મંદિર દ્વારા યથાવત રાખવામાં આવશે અને જે આ બીમ છે એ બીમ તોડી ત્યાં ગ્રીલ લગાડવામાં આવશે તેવી પણ હાલ સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે કલેક્ટર દ્વારા કે મોરબી નગરપાલિકા દ્વારા મોરબી સ્વામિનારાયણ મંદિર જે છે તેને દિવાલ પાડવાની જે નોટિસ છે એ નોટિસ આપવામાં આવી છે અને તે મુજબ જે આદેશ મુજબ આ જે દિવાલ છે એ દિવાલ પાડવાની કામગીરી નથી થઈ રહી તે સ્પષ્ટપણે દ્રશ્યમાં પણ જણાઈ આવ્યું છે અને સૂત્રો તરફથી પણ એ માહિતી મળી રહી છે. હવે જોવાનું રહ્યું કે આ જે કલેક્ટરે જે આદેશ આપ્યો છે, આ ગેરકાયદેસર જેટલું બાંધકામ છે એ બાંધકામ તોડવા માટેનો જે આદેશ આપવામાં આવ્યો છે એ સમગ્ર જે બાંધકામ દૂર થાય છે કે નહીં તે જોવાનું રહ્યું. Parth Patel, A B P Asmita, Morbi.